ગરીબ કલ્યાણ મેળામાં ચૌદમા તબક્કા અંતર્ગત surat જિલ્લાનો ગરીબ કલ્યાણ મેળો સરદાર પટેલ ટાઉન હોલ bardoli ખાતે યોજાયો. કાર્યક્રમમાં જિલ્લા પંચાયત પ્રમુખ ભાવિનીબેન પટેલ, ધારાસભ્ય ઈશ્વરભાઈ પરમાર અને મોહનભાઈ ઢોડિયા તેમજ મહાનુભાવોના હસ્તે લાભાર્થીઓને સાધન સહાયનું હાથોહાથ વિતરણ કરાયું. ગરીબ કલ્યાણ મેળા પહેલા મેળામાં અને ત્યારબાદ કુલ ઓગણીસ હજાર ત્રણસો ચોર્યાસી લાભાર્થીઓને રૂપિયા છેતાલીસ કરોડની સાધન સહાય અર્પણ કરવાના અભિગમ સાથે જુદા જુદા વિભાગો દ્વારા માનવ કલ્યાણ યોજના, માનવ ગરિમા સ્વસહાય જૂથ સંબંધિત યોજનાઓ, આવાસ, વાલી દીકરી, દિવ્યાંગ લગ્ન સહાય, કૃષિ અને પશુપાલનની યોજનાઓ, કુંવરબાઈના મામેરા, સ્વસહાય જૂથોને સ્ટાર્ટઅપ ફંડ, ગંગા સ્વરૂપા અને વૃદ્ધ સહાય પેન્શન, સ્વામિત્વ, વિદેશ અભ્યાસ લોન, સાથે જ આયુષ્યમાન કાર્ડ, નિઃશુલ્ક બસ પાસ તેમજ ખેડૂતોને ઓજાર સહાય, ખેતમજૂરોને સાધન સહાય સહિતની અનેકવિધ યોજનાના લાભો અપાયા હતા. આ પ્રસંગે જિલ્લા પંચાયતના પ્રમુખશ્રીએ જણાવ્યું કે વંચિતોના વિકાસની દરકાર કરીને ગરીબ કલ્યાણ મેળાઓ થકી એક એક જરૂરિયાતમંદ લાભાર્થીઓ સુધી રાજ્ય સરકાર પહોંચી છે અને લાભાર્થીઓને ઘર આંગણે યોજનાકીય લાભો હાથોહાથ એનાયત કરવાની આપણે પ્રણાલી ઊભી કરી છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ modiની પ્રેરણાથી સુશાસનના સંકલ્પ સાથે ગરીબો વંચિતો માટે સમર્પિત રાજ્ય સરકારે ગરીબ કલ્યાણ મેળાની પરંપરાને જાળવી રાખી છે. ત્યારે તેમણે સાધન સહાય, રોજગાર કિટ્સથી લાભાર્થીઓ આર્થિક પગભર બની શકશે તેવું જણાવ્યું હતું. ધારાસભ્ય ઈશ્વરભાઈ પરમારે જણાવ્યું કે ગરીબો અને વંચિતોને સરકારી યોજનાના લાભ હાથોહાથ પહોંચાડીને તેમને આત્મનિર્ભર બનાવવા gujarat સરકાર સતત પ્રયત્નશીલ છે. રાજ્યભરમાં અગાઉ તેર તબક્કામાં યોજાયેલા એક હજાર છસો ચાર ગરીબ કલ્યાણ મેળાઓ થકી એક પોઈન્ટ છાસઠ કરોડ લાભાર્થીઓને છત્રીસ હજાર આઠસો કરોડની સહાય આપવામાં આવી છે, જે એક સૌથી મોટું સીમાચિહ્ન છે. શ્રી પરમારે કહ્યું કે ભૂતકાળની સરકારોમાં વચેટિયા વિના યોજનાકીય લાભો મેળવવા દુષ્કર હતા, ત્યારે અમારી સરકારે વચેટિયા તેમજ એજન્ટો અને દલાલોને નેસ્તનાબૂદ કર્યા છે. સીધા બેંકમાં જ સો ટકા સહાય પહોંચે તેવી પારદર્શી વ્યવસ્થા ઊભી કરી છે. સ્વાગત પ્રવચન કરી જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીના નિયામક શ્રી એમ બી પ્રજાપતિએ ગરીબ કલ્યાણ મેળાની રૂપરેખા આપી હતી. આ વેળાએ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં બનાસકાંઠામાં આયોજિત રાજ્ય કક્ષાના ગરીબ કલ્યાણ મેળાના કાર્યક્રમનું જીવંત પ્રસારણ સૌએ નિહાળ્યું. કાર્યક્રમમાં સ્વચ્છતા હી સેવા અભિયાન, bardoli તાલુકાના બાબેન ગામની સ્વચ્છતા, ગ્રામીણ કૌશલ્ય વિકાસ તેમજ વોટરશેડ યોજનાની શોર્ટ ફિલ્મોનું નિદર્શન ઉપસ્થિત સૌએ નિહાળ્યું. કાર્યક્રમના અંતે સૌએ સ્વચ્છતા અને શ્રમદાનના શપથ ગ્રહણ કર્યા. આ અંગે તાલુકા પંચાયત પ્રમુખ જમનાબેન રાઠોડ, નગરપાલિકા પ્રમુખ ધર્મેશ પટેલ, જિલ્લા કલેક્ટર ડોક્ટર સૌરભ પારધી, જિલ્લા વિકાસ અધિકારી શિવાની ગોયલ, પ્રાંત અધિકારી જિજ્ઞા પરમાર, અગ્રણીઓ જીગર નાયક, ભારતીબેન રાઠોડ, રોશનભાઈ, જિલ્લા પંચાયતની વિવિધ સમિતિઓના ચેરમેન, અધિકારીઓ સહિત મોટી સંખ્યામાં લાભાર્થીઓ ઉપસ્થિત રહ્યા.
આજે surat જિલ્લાના જિલ્લા કક્ષાના ગરીબ કલ્યાણ મેળાનું આયોજન કરવામાં આવેલું હતું. એમાં આપણા surat જિલ્લા પંચાયતના માનનીય પ્રમુખ શ્રીમતી ભાવિનીબેન પટેલ ઉપસ્થિત રહ્યા હતા મુખ્ય મહેમાન તરીકે, અને માનનીય ધારાસભ્ય શ્રી બારડોલી ઈશ્વરભાઈ પરમાર સાહેબ પણ આ કાર્યક્રમમાં ઉપસ્થિત હતા. માનનીય કલેક્ટર સાહેબ, બીડીઓ સાહેબ અને વિવિધ તાલુકા પંચાયતના પ્રમુખશ્રીઓ, વિવિધ સમિતિઓના જિલ્લા પંચાયત, તાલુકા પંચાયતની સમિતિઓના ચેરમેનશ્રીઓ અને મહાનુભાવો ઉપસ્થિત રહ્યા અને લગભગ એક હજારથી પણ વધારે લાભાર્થીઓ આજે અત્રે ઉપસ્થિત છે અને એ લોકોના અલગ અલગ પ્રકારના જે લાભો જે છે એ અહીંથી લઈને એ રવાના થશે. ટોટલ ત્રણ પ્રકારની એન્ટ્રી આપણે ગરીબ કલ્યાણ મેળામાં કરેલી હતી. એટલે કે ચાલુ વર્ષમાં મેળા પહેલાં, એટલે કે આજની તારીખ પહેલાં જે લાભાર્થીઓનો લાભ અપાઈ ગયા એ મેળા પહેલાંના લાભાર્થીઓ, અને આજે અહીંયાથી જે લાભ આપવાના છે એ મેળા દરમિયાનના લાભાર્થીઓ, અને મેળા પછી પણ જે મંજૂર થઈ ગયા છે અને પાછળથી લાભો આપવાના છે મેળા પછીના લાભાર્થીઓ, એમ ટોટલ લાભાર્થીઓ મળીને ઓગણીસ હજાર ત્રણસો.
સુરેશ રાઠોડનો report, S nine news, Bardoli.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.